તારીખ 15/5/2024ના રોજ તંત્રશ્રી આર.બી.ધામી વિદ્યાલયમાં યોજાયેલ ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 15/5/2024ને બુધવારના રોજ આર.બી.ધામી વિદ્યાલયમાં વિદ્યાર્થી સન્માન સમારંભ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને વાલીગણ સવારે 9 કલાકે શાળામાં ઉપસ્થિત રહ્યા. શાળાનું ધોરણ 10નું પરિણામ 94.23% અને ધોરણ 12નું પરિણામ 97.43% આવ્યું છે, જેમાં ધોરણ 10 અને ધોરણ 12ના તથા આચાર્યશ્રી દ્વારા રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. ધોરણ 10ના પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓ મંડાણી મિત પ્રવીણભાઈ રૂપિયા 5100, ભીગરાણીયા મિત હરીશભાઈ રૂપિયા 3100, ગોરસિયા ધાર્મિક ખોડીદાસભાઈ રૂપિયા 2100 અને ધોરણ 12ના પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓ રામીકિશન હરીશભાઈ 5100, ડાભી તુષાર રાજુભાઈ 3100, ભુવા ઉત્સવ નિલેશભાઈ રૂપિયા 2100. તમામ વિદ્યાર્થીઓને શાળાના ટ્રસ્ટી શ્રી બાલુભાઈ ગજેરા સાહેબે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. આ સમગ્ર કાર્યક્રમનો યશ શાળાના આચાર્ય શ્રી રમેશગીરી ગોસ્વામીને આભારી છે.
મારું નામ રામી કિશન હરેશભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
આર.બી.ધામી વિદ્યાલયમાં અભ્યાસ કરું છું.
કઈ પ્રકારનું રિઝલ્ટ છે?
રિઝલ્ટ સારું આવ્યું છે. ધારા કરતાં વધારે પરિણામ મળ્યું છે. તેમાં અમારા શાળાના શાળાના શિક્ષકો તેમજ અમારા માતા પિતાનો ખૂબ મોટો ફાળો છે.
કેટલા પર્સન્ટ આવ્યા?
મારે પર્સન્ટ 99.34% આવ્યા છે.
અચ્છા, કેવી મહેનત હતી?
મહેનત પણ કરતા હતા અને સાથે સાથે શિક્ષકોનો પણ સહભાગ હતો, તેથી આ ધાર્યું પરિણામ મેળવી શકાય.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવતા?
સ્કૂલ દ્વારા એકદમ સરસ તૈયારી કરવામાં આવતી હતી, તેથી આ પરિણામ મળ્યું. બાકી અમે ગમે તેટલી મહેનત કરીએ, પણ સ્કૂલ દ્વારા જો સહકાર ન હોય તો આ પરિણામ મેળવવું અશક્ય છે.
શું બનવા માંગો છો?
હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા માગું છું.
અચ્છા, શ્રેય કોને આપીશ?
શ્રેય મારા માતા પિતા અને શિક્ષકોને.
મારું નામ છે માંડાણી મિત અને હું આર.બી.ધામી શાળામાં 10મા ધોરણમાં ભણું છું. મારે બોર્ડની એક્ઝામમાં 99.91 પર્સન્ટાઇલ આવ્યા છે અને તેની સાથે મારે 97 પર્સન્ટેજ આવ્યા છે. મારે બોર્ડની એક્ઝામમાં 600 માર્ક્સમાંથી 582 માર્ક્સ આવેલા છે. મેં મારા 10માના ધોરણ દરમિયાન હું દરરોજ 4થી 5 કલાક વાંચતો અને તેથી જ્યારે મારે બોર્ડની એક્ઝામ આવી ત્યારે મારે વધારે તકલીફ ન થઈ.
અચ્છા, સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવતા?
સ્કૂલ સારી છે અને અહીંના બધા શિક્ષકોમાં સારો એક્સપિરિયન્સ છે અને તેથી સારી તૈયારી થઈ છે.
શું બનવા માંગો છો?
હું કોમ્પ્યુટર સાયન્સમાં ડિગ્રી લેવા માગું છું અને સોફ્ટવેર એન્જિનિયર બનવા માગું છું.
શ્રેય કોને આપશો?
શ્રેય મારા શિક્ષકો અને મારા પેરેન્ટ્સને આપું છું, જેના કારણે મારા એટલા બધા પર્સન્ટેજ આવ્યા.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.